પોલીસ કર્મચારીઓ માટે પોલીસ લાઈન બનાવવા તથા લાકડીયા ખાતે દલિત મહોલ્લાની મુલાકાત લીધી હતી અને વિવિધ આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી હતી આજે યોજાયેલા ઇન્સ્પેક્શન દરમિયાન પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર નાયબ પોલીસ અધિક્ષક સાગર સામડા ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક ડીઆર ભાટિયા એટીએસ સેલ લાકડિયા પીઆઈ એમ દવે રીડર પીઆઈટીઆર ચૌધરી જિલ્લા સરકારી વકીલ કલ્પેશ ગોસ્વામી વગેરે ઉપસ્થિત રહ્યા હતા તો લાકડિયા ખાતે આવેલ અનુસૂચિત જાતિના મહોલાની મુલાકાત લીધી હતી અને અનુસૂચિત જાતિના લોકો અને મહિલાઓની પૂછપરછ કરી હતી આ સમય અનુસૂચિત જાતિના આગેવાન નીલ વિછોડો તથા અન્ય આગેવાનો સાથે રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર તથા અન્ય અધિકારીઓએ ખાટલા બેઠક યોજી હતી અને કાયદો અને વ્યવસ્થા અંગે ચર્ચા કરી હતી આ ઉપરાંત પૂર્વ કચ્છ પોલીસ વિભાગની કાયદો અને વ્યવસ્થા અંગેની કામગીરીને બિરદાવી હતી ગાગોદર મંદિર ચોરી તથા અન્ય ગેરકાયદેસરની પ્રવૃત્તિ પર અંકુશ મેળવી સરાહનીય કામગીરી કરી રહી છે તે અંગે જણાવ્યું હતું આજે જિલ્લાનું વાર્ષિક ઇન્ ઇન્સ્પેક્શનના અનુસંધાને લાકડીયા પોલીસ સ્ટેશનને વિઝિટ લીધી પોલીસ સ્ટેશનના પ્રશ્નો પોલીસ સ્ટેશનનો ક્રાઇમનું રેકોર્ડ અને પોલીસ સ્ટેશનના જેટલા વિસ્તારમાં જે ગુનાઓ બનાવવા ચર્ચા અમારા અધિકારીઓ સાથે કરવામાં આવી ત્યારબાદ લાકડીયાની અંદર દલિત મહોલ્લાને એક્ઝિટ લઈને ગામમાં કોઈ પ્રશ્નો હોય માહોલમાં એના વિશે પણ ચર્ચા કરવામાં આવી ગામ લોકોને મળવાનો ખૂબ જ આનંદ થયો ગામ લોકો અહીંયા બધા સમન્વયથી શાંતિપૂર્વક છે લોકો જોડે જાણ્યું બહુ સારું સુંદર ગામમાં એકબીજા જોડે સહયોગ છે એ જાણીને આનંદ થયો ગામના કોઈ પણ પ્રશ્ન હોય તો પ્રશ્ન બાબતે ડીવાય એસપી એસપીશ્રી અથવા તો મારી કચેરી આવે કોઈ પણ રજૂઆત હોય એનું નિર્ નિરાકરણ કરવામાં આવશે એવી ખાતરી પણ આપવામાં આવી પૂર્વ કચ્છની પોલીસ અને પૂર્વ એસપી શ્રી ખૂબ જ સારું ઉમદા કાર્ય કરી રહ્યા છે પૂર્વ કચ્છની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ જ મજબૂત છે અને એમના કામથી સંપૂર્ણપણે સંતોષ છે ખૂબ સારું કામ કરી રહ્યા છે તો છેલ્લે જોયું હશે કે મંદિર ચોરી જે ઘટના બની હતી આ વિસ્તારની અંદર એને પણ ત્વરિત રાજસ્થાન પણ જઈને આરોપીઓને પણ પકડી લેવામાં આવ્યા મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો કોઈ પણ ગુના હોય ગુના બનતા જ તાત્કાલિક પોલીસ એને આરોપીઓની ધરપકડ કરી લેતી હોય છે તમામે તમામ કામગીરીમાં પૂર્વ કચ્છની પોલીસ અગ્રેસર છે